નમસ્કાર ખેડૂત મિત્રો, ત્રીજી એગ્રો એજન્સી પીપળવા, મારું નામ સંજય તારપરા અને આજે આપણે મગફળીમાં કેમ ડબલ દોઢું ઉત્પાદન લેવી એના માટેની માહિતી આપવા જઈ રહ્યા છીએ. ત્યારે અમારે પીપળવા ગામમાં દર વર્ષે મગફળીના વાવેતર થોડા ઘણા વધારે વધતા જાય છે. આ વર્ષે સિત્તેર ટકા જેવી મગફળીનું વાવેતર થયું છે અને અમારા જે પીપળવા ગામના ખેડૂતો અને આજુબાજુના જે ગામના ખેડૂતો છે એ લોકો મગફળીના ઘણા બધા સારા ઉત્પાદન લે છે. તો બધાને મગફળીનું કેમ ડબલ ઉત્પાદન આવે ઓછા ખર્ચે એની વિશેની માહિતી આપવાની છે મારે કે મગફળી અત્યારે જે લોકોને વાવણીની છે એ આજે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની મગફળી થઈ છે. તો મગફળી પાંત્રીસથી પિસ્તાલીસ દિવસની થઈ છે ત્યારે આપણે પહેલી કુયાની દવા ગ્રોથ રોકવા માટે જે વધારે પડતો ગ્રોથ થાય અને કુયા મોટી સંખ્યામાં જો ન બેસી શકે અને ખાલી મગફળીનો જ ગ્રોથ થતો હોય તો ઉત્પાદનમાં ઘણો બધો ઘટાડો આવતો હોય છે. ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે અમારે મગફળી તો બહુ ત્રણ ત્રીજો સાહ થઈ ગયો પણ મગફળી વીસ મણ તો માંડ થાય છે, પંદર મણ માંડ થાય છે. એવું નહીં, મગફળી પાકવા આવે ત્યારે આપણે હમા હમા શેડું શેડું અડે અને એનો ગ્રોથ માપે રે, મેન્ટેન ગ્રોથ આપણે રાખવાનો છે. એની કુયાની અલગ અલગ પ્રકારની પાંચ છ જાતની દવાઓ અલગ અલગ માર્કેટમાં આવે છે. જે પ્રમાણેનો ગ્રોથ હોય એ પ્રમાણેની તમે દવા લ્યો. મગફળીના એવું લાગે તો દવા જ્યારે એગ્રો ઉપર જાઓ ત્યારે મગફળીના નાનો એવો વીડિયો અથવા ફોટોગ્રાફી કરી અને તમે ત્યાં એગ્રોમાં જઈને બતાવશો કે અમારી મગફળી આટલા સમયની થઈ છે, આટલા દિવસની થઈ છે અને આટલો ગ્રોથ છે, તો એની જે રોકવાની દવા છે, હુયા ફૂટવાની જે દવા છે એ તમને એ રીતની દવા આપશે. અને જેને છંટકાવ કરવાથી તમારી મગફળીમાં અસંખ્ય ફૂયા ફૂટશે, ત્યાં તમે કોઈ દિવસ વિચારો નહીં એવું સારું ઉત્પાદન આપશે. જ્યારે આપણે મગફળીને બે છંટકાવ હુયાના મારશું પંદર દિવસના ગાળે, તો ત્યાર પછી આપણે એને ખોરાક આપવો પડશે. જે મગફળી આપણે વીસ મણ લેવાના છે એની જગ્યાએ ત્રીસ મણ કે પાંત્રીસ મણ લેવા જઈશું તો એને થોડોક ખોરાક વધારે જોશે. જેને બે વખત હુયાની દવા લાગી ગઈ હોય એ ખેડૂત મિત્રોએ ખાસ મારી ભલામણ છે કે એક વીઘે સોળ ગુઠાનો જેને વીઘો આવતો હોય એને એક વીઘે પાંચ કિલો કેલ્શિયમ નાઇટ્રેટ અને બે કિલો નેવું ટકા દાણાદાર સલ્ફર આ અવશ્ય નાખવાનું છે એક ને એક હારમાં. અને પાણ તરત એને પિયત આપવાનું થાય. પિયત જેવું આપી દો એવું બીજું પિયત તરત પાછળ બીજું આપી દેવાનું. આ બે પિયત આપો અને આ જે બે હુયાના રાઉન્ડ મારશો ત્યાર પછી ફૂગનાશક દવાના રાઉન્ડ મારવાના આવે છે બે. અને એક પચીસ દિવસની જ્યારે મગફળી કાઢવાને વાર હોય ઉપાડવાને આપણે, ત્યારે અમે એક રાઉન્ડ આપશું. જે રાઉન્ડથી તમારી મગફળીનો વજન અને મગફળી જ્યારે તમે ફોલો તો એક હાથે તમે ફોલી ન શકો એટલી મજબૂત અને પૂરેપૂરી આખી મગફળી તેલની ટકાવારીથી માંડી અને સરસ વજનમાં પણ બહુ મોટો ફાયદો થશે. બીજા નંબરમાં મગફળી નીકળી ગયા પછી જે ખેડૂત મિત્રોને વીણવાના પ્રશ્ન જે રહે છે ત્યારે બીજું પિયત કરવાનું હોય અને મગફળી વીણવા માટે મજૂર ન હોય પૂરતા પ્રમાણમાં, ત્યારે એ મગફળી વીણવાનો પ્રશ્ન પણ ઘણો બધો હલ થઈ જાય. જે છેલ્લો છંટકાવ તમે કરશો એમાં મગફળી તૂટવાનો પ્રશ્ન પણ ઘણો બધો હલ થઈ જાય છે. એટલા માટે વધારે માહિતી માટે અમારો કોન્ટેક નંબર છે ઓગણએંસી આઠ ચુમ્માલીસ એંસી એંસી ત્રણ. ગમે ત્યારે અવશ્ય ફોન કરવો. રાત્રે દસ વાગ્યા સુધી ફોન ચાલુ હોય છે. તો બધા જ ખેડૂત મિત્રોને આમાંથી કાંઈક થોડી ઘણી એવું લાગે તો બે પાંચ વીઘામાં પણ ટ્રાય કરીએ અને આ વર્ષે તમે ઉત્પાદનમાં જુઓ કે રીતનો વધારો થાય છે, તો આ અવશ્ય કરજો. આભાર.